આદરું ને ભાઈ ભગવાન દયા બધું અટકું ને અટકું.
આ તમે છે ને, તમે ઘટતા નથી, અમારો મુલાયમ હાથ છે.
મારા તો એમ હોય ને, કડક થઈ ગયા હોય ને ભાઈ, હા, થઈ ગઈ ને તો પછી.
એટલે ઉંમર થઈ ગઈ તો.
તો એ કેમ ફેટે?
ઊભી રાખો ને.
પ્રિય હું કહી કે કેમ ફેટે એમ?
એટલે હું ઘરડા થઈ ગયો, પ્રેશર ઘરડા માણસ તો બધો શોખ હોય.
એ થોડો ખરો છે.
હવે ગામડામાં આપણે એમ છે, બાકી.
અહીં નીચે ગમે ત્યાં રાખતો તો હેલ્થ છે.
ઓલી બાજુ પાછળ જ રાખી દીધી.
હા.
મિત્રો, અત્યારે તાલાલા તાલુકાના અનિલા ગામે આપણે જે પરિવાર છે એમનું મકાનનું કામ શરૂ કરી દીધું છે. અહીંયા આપણને ખાસ એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમ અને એક હોલ, આ પ્રકારના ઘરનું નિર્માણ કરશું. આપણને વિડીયોના જોયા પ્રમાણે પરિવાર પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હાલતની અંદર હતી. એક તૂટલા ફાટલા મકાનની અંદર પોતાનું જીવન ગુજારતા હતા. અત્યારે બધા સાથે મળી અમને ઘરને પાડી નાખ્યું છે. હવે ફરીથી આપણે એક ઘર આખું નિર્માણ કરશું. તો અત્યારે જેસીબીનું શરૂ છે. તો આપણને
તો ભાઠું માથે જ છે, પછી ધૂળ કાઢી નાખી હોય તો સારું.
મિત્રો, અત્યારે પાયાનું ચાપવાનું કામ શરૂ કરી દીધું છે અને ધીમે ધીમે બધાના સાથ સહકાર અને સપોર્ટથી આપણે આજે પરિવારનું ઘરનું નિર્માણ કરશું. આપણને વિડીયોમાં જોયું પ્રમાણે પરિવારની પરિસ્થિતિ ખૂબ ખરાબ હાલતની હતી. અત્યારે બધાના સાથ સહકાર અને તમે લોકોના સાથ સહકારથી આજે આપણને અહીંયા પાયા સ્ટાર્ટ કરી દીધું છે. આજે ઉત્તરાયણનો દિવસ, મકર સંક્રાંતિ, ખૂબ જ સારો દિવસ અને પવિત્ર દિવસ હોય છે. તો અત્યારે બધા સમસ્ત ગામ લોકો અને બધા સાથે મળી અને અત્યારે બધા નિર્ણય લીધો છે. એક સરસ મજાનો હોલ બનાવવાનો છે, અંડરગ્રાઉન્ડ રૂમ બનાવવાનો છે, અંડરગ્રાઉન્ડ બાથરૂમ, રસોડું બધું એક સાથે અટેચ આવી જાય એ પ્રમાણે આપણને એમનું ઘરનું નિર્માણ કરવાનું છે. મિત્રો, બ્લોગની અંદર બનાવ્યો અને કાયમને અપડેટ જોતા રહેજો, કારણ કે તમે જોશો તો અમને મજા આવશે અને તમારા લોકોનો સાથ સહકાર હશે તો અમને કામ કરવાની મજા આવશે. કારણ કે કોઈ પણ વ્યક્તિ હોય એમને લોકોનો સાથ સહકાર હોય તો એમના કામમાં ખૂબ જ આનંદ આવે છે. તો બધા લોકોનો ખૂબ આભાર, બધા અત્યારે હાજરી આપે છે અને બધાના સાથ સહકાર અત્યારે નિર્માણ કરીએ છીએ. ધન્યવાદ મિત્રો.
2 ફૂટ કાપી નાખો. 2 ફૂટ કાપી નાખ. જાઓ જાઓ.
એક નાનો ડ્રોઈંગ રૂમ એક મોટો બનાવે, નાનો બનાવે, બે હરખા બનાવે. આ સોફો અહીંથી આવ્યો હોય બજારમાં તો અહીંથી દેખાય અને હાન આડું આવી જાય તો શું કામ?
આ પ્લાન બહુ મસ્ત.
આ મસ્ત પ્લાન લાગે. ઓલા બે રૂમ આમાં સીધા લે તો પ્લાન જ વિખાઈ જાય. અહીંથી જોયું હોય ત્યારે ડેલી વેચો જાય, આમાં ડેલી વેચો હોય, ઓલામાં વેચો હોય, બહાર આવી જાય.
અમારો પ્લાન છે ટૂંકમાં. આમાં
અહીં જગ્યા છે ને, 1 ફૂટ મૂકી દે, હું 2 ફૂટ ત્યાં થાય.
હા કેટલી પડી રહે.
અહીંયા.
અત્યારે સંપૂર્ણપણે પાયા સપાઈ ગયા છે અને બધા લોકોનો સાથ સહકાર અને સપોર્ટ અત્યારે આપણે એટલો કામ સુધી પહોંચી ગયા છે. ધીમે ધીમે આખા મકાનનું નિર્માણ કરી નાખશું. અત્યારે આપણને સમસ્ત ગામ તરફથી પણ સારો એવો સપોર્ટ છે અને બધા લોકોને સાથ સહકારથી અત્યારે આપણને પાયા કાપવા સાપવાનું કામ કરી નાખ્યું છે અને અત્યારે પાયા ચાપ કરી નોર્મલ એવું સણતર કામ પણ અત્યારે સ્ટાર્ટ કરી દેશું. આપણે ધીમે ધીમે આખા ઘરનું નિર્માણ કરશું. ખાસ વિડીયો જોતા રહેજો અને સપોર્ટ આપતા રહેજો. બધા લોકો અત્યારે આવી ગયા છે અને બધા સાથે મળી અને આનું ભરવાનું છે પોપિંગ. મને એટલામાં બોલતા નથી આવડતું, પણ પોપિંગ જ ભરે છે. પોપિંગ ભરવાનું કામ શરૂ થઈ ગયું છે. બધા સાથે મળીને વધીને 10-15 મિનિટની અંદર આખું કામ થઈ ગયું છે. તો મિત્રો વિડીયો જોતા રહ્યો અને મજા આવશે ખૂબ, કારણ કે બધા સાથે મળી અને બધા મતલબ જો પથ્થર હશે તો દળતું જવાય છે. એટલે જોઈ શકો છો કામ કમ્પ્લીટ અત્યારે ચાલુ છે. તો મિત્રો ખાસ વિનંતી, સપોર્ટ કરતા રહ્યો અને મારે કોઈ ચિંતા નહીં, કારણ કે મને ઉપાધિ હતી કે કેવી રીતના કરશું, કારણ કે બહુ લોકોનો સહકાર હતો. જ્યારે આવ્યા ત્યારે તો ખૂબ બધા કહેવાવાળા હતા, પણ અત્યારે ખૂબ ઓછો, અત્યારે ખૂબ સારું છે. અત્યારે તમામ આપણા સમાજના છોકરાઓ છે બધા.
અને અત્યારે પણ બધા આવી ગયા છે કામ કરવા માટે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને અમારા સમાજના છે, કોળી સમાજના. અને મિત્રો આપણો સમાજ કોળી સમાજ ઊભો હોય ને આપણને કોઈ ચિંતા ન હોય. વધારે જે લાગણીશીલ વ્યક્તિ સમાજ હોય તો કોળી સમાજ છે. તો મિત્રો અત્યારે આપણો સમાજના તમામ યુવાનો આવી ગયા છે અને સાથે મળીને બધા કરે છે, નાનાથી લઈ અને મોટા સુધી બધા આવી ગયા છે. કેવું કામ મળે છે?
કામ એકદમ સરસ હાલે છે. ગામવાળાનો પણ સાથ સહકાર, નહીં તો 50 લોકો ગામના કામ સારું કરે છે બધા. ભરતભાઈના સાથ સહકારથી અને ગામના સાથ સહકારથી એમ કે મકાન ઊભું થાય. પણ ગામવાળા લોકો
સારું મિત્રો, સમાજના ખૂબ જ મહેનત કરે છે અત્યારે અને બધાનો ખૂબ સારો સપોર્ટ છે. સવારનો થોડીક ચિંતા જેવો વિષય હતો કે કેવી રીતના કરશું, પણ આપણો સમાજ હોય તો આપણને કોઈ પ્રકારની ચિંતા નથી. તો અત્યારે એમના સપોર્ટથી ઘણા બધા અત્યારે ખૂબ સારું કામ ચાલુ છે. તો મિત્રો જોતા રહ્યો વિડીયોને, મજા આવશે, ખૂબ આનંદ આવશે. અને જેમ આપણને અને રાતના ભજીયાનો પ્રોગ્રામ છે મિત્રો ખાસ, તો બધા સાથે મળીને ભજીયા પણ બનાવશે અને ભજીયા ખાશું. અત્યારે આમના શું કહેવાય આપણે પોપિંગ, હા પોપિંગનું કામ અત્યારે કન્ટિન્યુ
શેષ ખાલી શેષ પલર હા મારવા દે લાગે આપણું શેષ એટલા પલર.
આવે ને. પોપિંગ ભરીને પથ્થર અત્યારે જ ચણતરનું કામ શરૂ કરી દેશું અને ધીમે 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 બધા લોકોને સાથે આજે અડધી રાત સુધી કામ કરવાનું છે. જેટલું ખેંચાશે એટલું આજે રાતે પૂરું કરી દેવાનું છે, કારણ કે વધીને 4 થી 5 દિવસની અંદર આપણે આખું મકાન ઊભું કરી દેવાનું છે. અને મને મારા સમાજના યુવાનો પર ખૂબ વિશ્વાસ છે, એ છે તો બધું થઈ જશે, કારણ કે છેલ્લું ઉમ્મીદ મને એના ઉપર જ હતી, કારણ કે એ લોકોને સપોર્ટ થાય છે. તમામે તમામ કામ અમારા સમાજના છોકરાઓ દ્વારા થાય છે મિત્રો આજે ચણતર, કારણ કે એમની ખૂબ મહેનત છે અને આમની અંદર જે પાયા માંડીને પોતાની મહેનત છે. મિત્રો આ લોકોનું કામ કરવાની સ્પીડ તો જો,
નાખી દઉં.
થોડી વારમાં તો આ બધું હકેલી લીધું.
ના ખતરો થઈ ગયો હવે, હોઈ ગયો હવે.
જવા દો. હાલો હાલો, થઈ ગયું, ચાલો હાલો, થઈ ગયું.
મિત્રો, ગામના ઘણા બધા યુવાનોનો સારો એવો સાથ સહકાર છે અને એમની અંદર પણ ખાસ કરીને અમારા કોળી સમાજના દરેક યુવાનો અત્યારે હાજરી છે અને ખૂબ સારી મહેનત કરે છે. મિત્રો, સવારના તો અમને બહુ ઓલું હતું કે કદનું કરવું અઘરું પડશે.
મેં તમને પહેલા જ કીધું હતું, નવો ડિસિઝન રાખ્યું એટલે બધું થઈ જાય.
હા, ના, પછી આપણા સમાજનો સાથ સહકાર એટલે કાંઈ ઘટે ને ભાઈ, એટલો વિશ્વાસ હતો મને.
17.
क्या है यार।
ફાઇનલ લુક તમે જોઈ શકો છો. અત્યારે તાલાલા તાલુકાના કયું ગામ છે ભાઈ? અનીડા ગામે આપણને જોઈ શકો છો બાપુનું આપણને મકાનનું કામ શરૂ છે. તો તમને આખું બતાવું છું. આ એક ઓસરી છે, આ બાજુ રસોડું બનાવેલું છે આપણને, આ બાજુ બાથરૂમ રાખેલું છે, એક હોલ ને એક રૂમ રાખેલો છે. આ પ્રકારનું આપણે ઘરનું નિર્માણ કરીએ છે. મિત્રો, ખાસ વિનંતી છે સાથ સહકાર સપોર્ટ આપતા રહેશો. ખૂબ સારી વ્યવસ્થાવાળો રૂમ બનાવેલો છે. સ્પેસ બહુ બહુ ઘણી મોટી સ્પેસ રાખેલો છે બંને રૂમની અંદર. તો બહુ મોટો પ્લાન છે મિત્રો, થોડીક વાર લાગે છે પણ તમારા બધાના લોકોના સપોર્ટથી ઘણું બધું અત્યારે કામ થઈ રહ્યું છે. તો ખાસ વિનંતી છે મિત્રો, સપોર્ટ કરતા રહ્યો અને વિડીયો જેમ બને તેમ શેર કરતા રહ્યો, કારણ કે તમે લોકો સપોર્ટ કરશો તો જ આપણને આવા અનેક પરિવાર સુધી પહોંચી શકશું, ઘણા બધા લોકોને આપણે ઘરના નિર્માણ કરી શકશું મિત્રો. હવે આપણને ભગવાન એક નિમિત્ત બનાવ્યા છે તો આપણને કામ કરવું છે તો કરતા રહેશું, પણ તમારા લોકોનો સપોર્ટ ખાસ જોશે મિત્રો. તો ખાસ સપોર્ટ કરતા રહ્યો. અને હું તમને આખું બહારથી પણ એક સેટ દૂરથી લુક બતાવી દઉં છું કે મકાનનું અત્યારે લુક કેવી રીતના આવી રહ્યું છે.